નમસ્કાર દર્શક મિત્રો, TV13ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં એવા દાવા અને એવા સૂત્રો વારંવાર પુકારવામાં આવ્યા છે કે ન ખાઈશું ન ખાવા દઈશું, ભ્રષ્ટાચાર મુક્ત શાસનના દાવા કરવામાં આવે, પણ આખરે ગુજરાતમાં ઘણા બધા વિભાગોમાં, સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારની બૂ અને ફરિયાદો સામે આવી છે અને જેના આધાર પર રિપોર્ટ્સ પણ તૈયાર થાય છે કે ભ્રષ્ટાચારીઓ છે તેને લઈને તંત્ર બદનામ થઈ રહ્યું છે. પણ આ ભ્રષ્ટાચારીમાં લાંચિયા અધિકારીઓ જોવા મળે છે કે જે અધિકારીઓ લાંચ લીધા વગર કોઈ કામ ન કરતા હોય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે ગુજરાતમાં ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠવા પામી હોય, ભ્રષ્ટાચારનું પ્રમાણ વધતું હોય, એવામાં એક અધિકારી અચાનક જાગે છે અને એમણે સરકારી કચેરીની બહાર એક બોર્ડ લગાવ્યું. આ બોર્ડમાં લખ્યું હતું કે અમને કોઈ લાંચ આપશો નહીં, અમારો પગાર તગડો છે, લાંચ આપીને અમારું અપમાન ન કરશો, પરંતુ જ્યારે કામ થઈ જાય તો thank you પણ ના કહેશો. આ પ્રકારના શબ્દો પ્રયોગ સાથે એક બોર્ડ લગાવવામાં આવ્યું હતું, જેને લઈને સમગ્ર શહેરમાં ચર્ચા ઉઠી છે. અને આ વાત છે રાજકોટ શહેરની, જ્યાં રાજકોટ મનપાના આવાસ યોજનાના એક મેનેજર દ્વારા આ બોર્ડ લગાવવામાં આવ્યા. ત્યારે સવાલ થાય છે કે ભ્રષ્ટાચારથી આ અધિકારી કેટલા કંટાળી ગયા છે કે ભ્રષ્ટાચારથી કંટાળીને એમણે બોર્ડ લગાવ્યું છે અને શિષ્ટાચારનો એક અનોખો પ્રયાસ કર્યો છે. તો ચર્ચા એટલા માટે ઉઠી છે કે આ ઈમાનદારી અને પારદર્શિતાની જ્યારે વાત કરવામાં આવી છે, સમગ્ર શહેરમાં ચર્ચા છે પારદર્શિતા અને ઈમાનદારીની, ત્યારે સવાલ ઊભો થાય કે આ અધિકારીના આ પ્રયાસથી શું ખરેખર ભ્રષ્ટાચાર અટકશે? ગુજરાતમાં આવેલા મહાનગરોની અંદર મનપામાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારને અટકાવવા માટે આ પ્રયત્ન કેટલો કારગર સાબિત થશે, આ પ્રયાસ કેટલો કારગર સાબિત થશે અને સાથે સાથે આવી એક પહેલ કરવી કેટલી જરૂરી છે? સવાલ ત્યાં પણ થાય છે કે સરકારી કચેરીઓમાં કામ કરવા માટે લાંચિયા અધિકારીઓ કેમ કામ કરી રહ્યા છે, તગડો પગાર હોવા છતાં પણ કેમ લાંચ લેવામાં આવે છે? આ બધા પાસાઓને સમજવાનો પ્રયત્ન કરીશું અને આ તમામ મુદ્દા પર કરીશું ચર્ચા. મળીએ રાત્રે 8 વાગે ચર્ચા છડે ચોકમાં.